વલસાડના તિથલ બીચ પર પ્રતિબંધ, દોરડા બાંધી રસ્તો બંધ કરવામાં આવ્યો. દમણના દરિયા કિનારે સુરતના બે યુવાનો પાણીના વહેણમાં ડૂબી જવાની ઘટના બાદ વલસાડના તિથલ દરિયા કિનારે બીચ ઉપર દોરડા બાંધીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને સાથે જ માછીમારોને પણ દરિયો નહીં ખેડવા અંગેની સૂચના આપવામાં આવી છે. જો કે તંત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી દરિયા કિનારાથી લોકોને દૂર રહેવા અવારનવાર તાકીદ કરવામાં આવી છે, કારણ કે દરિયો તોફાની બને ત્યારે દરિયાના મોજામાં કોઈ સહેલાણી સાથે અનિચ્છનીય બનાવ ન બને તે માટે સાવચેતીના ભાગરૂપે દરિયા કિનારે પ્રતિબંધ કરવામાં આવ્યો હતો. તેમ છતાં કેટલાક સહેલાણીઓ આ બાબતને ગંભીરતાથી લેતા નહીં હોવાને લઈ દરિયા કિનારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તેમ છતાં નિયમોનું પાલન નહીં થવાને લઈ અને દમણ ખાતે ગતરોજ બે યુવાનોના ડૂબી જવાની ઘટનાને લઈ આજરોજ તિથલ દરિયા કિનારે બીચ ઉપર દોરડા બાંધીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે.